એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે ને તો માણા થવાય એવું છે. બાકી તો કેટલાયના ફડાઈ ગયા થઈ ગયા, કોઈ ઓળખતું નથી રામ. તમે જો જે જે મહાપુરુષો ભજન કરીને ગયા ને, સદગુરુ ચરણે જેઠીરામ બોલ્યા, સદગુરુ ચરણે દાસી જીવણ બોલ્યા, સદગુરુ ચરણે મીરાબાઈ બોલ્યા, નરસિંહ મહેતા બોલ્યા, દરબારના શરણે બોલ્યા એવું ન કોઈ કીધું. પટલના શરણે બોલ્યા કે ગઢવીના શરણે બોલ્યા એવું કોઈ ન કીધું. સદગુરુ જ બાપુ આ દુનિયામાં માણા બનાવી શકે, બાકી વાત ખોટી છે. માણસને જો માણસ બનવું હોય તો એના માટે બાપુ સદગુરુની જરૂર પડે. સદગુરુ વિના આ બાપુ તમને મને ભજનની ભાન ન થાય. બાકી તો આપણો દેશ છે ને, ઋષિ મુનિઓનો દેશ છે, સંતોનો દેશ છે. કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ. 10 કિલોમીટર હાલો ને એક બાવો બેઠો હોય, હરિહર હરિહરની હાકલું પડે, 100 જણાય આવે ને હજારે આવે, કોઈ એનો કીધું કે અમને રોટલો નથી જડ્યો, આ ધર્મની ધજાયું ફરકે છે, આ કયું ભજન છે રામ. પણ મેં હમણાં કીધું એમ બાપુ હાંકડીમાં આવે ને આપણે હનુમાન ચાલીસા બોલીને બાપુ એ હનુમાનને ખબર પડે કે તમે દીકરાઓ કપાણે મનાણા છો. પણ તમારું રોજનું જો ગણિત હોય ને તો જ આ બધું સત્ય છે. બાકી આ બધું એમનામ સમજાવે. આ ભજનમાં બેઠા હોય ને પછી બધા એમ કે મજા આવી, મજા આવી, મજા આવી. સવારે પૂછો કે શું શું મજા આવી, તો કે યાદ કઈ ન રહ્યું. આ હોરે હોરું જાય છે ડખા છે. પરબ છે ને આપણું પરબ, ત્યાં સેવાદાસ બાપુ હતા ને ત્યારે અષાઢી બીજ હોય, ગુરુ પૂનમ હોય, એટલે હારા હારા કલાકારો લાવીને પ્રોગ્રામ કરે અને હગડા ઠેઠ પબ્લિક બેઠી હોય. અને પછી બાપુના જે નજીક બેહવાવાળા સેવકો હોય ને એ પછી સવારે બાપુને પૂછે કે બાપુ આજ તો મજા આવી, બાપુ આજ તો જામો પડ્યો, બાપુ આજ તો જામો પડ્યો. પછી બાપુ શું કે ખબર? એ કે જામો પડ્યો પણ ફેર કાંઈ પડ્યો? આ ફેર નથી પડતો ઈ ડખા છે. સવારે એમ નામ. એટલે જ મહાપુરુષો કહે છે કે પાત્ર બનવું પડે, પાત્ર વિના બાપુ અરે નહીં. લક્ષ્મણ કાચો પારો જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. પાત્ર છે છોટા અને વસ્તુ છે મોટી, ઠામ વિના નો ઠેરાય. આની માટે ઠામ બનવું પડે રામ. અને આ બધું છે ને, આ સંતો હોય, ભગત હોય, દાતાર હોય, સુરવીર હોય કે કોઈ પણ સંત હોય ને, આ જન્મે બને નહીં. આ કલાકારે ગમે એ હોય ને બાપુ, એ જન્મથી હોય, બનાવ્યા જો બનતા હોત તો બધા નો રોજ રાત પડે ને 2-2 લાખ લઈ આવે.
જન્મે બને નહીં. ગામમાં એક કપાતર હોય ને, કપાતર એ જન્મથી જ હોય, એને કોઈ બનાવ્યો ન હોય. નથી ઘણા કહેતા હારો હતો બગડી ગયો, આ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું. બગડેલા હોય એ બગડેલા જ હોય. એટલા માટે મારે કહેવાનો અર્થ એ છે કે ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું હોય, જેહલ ઝઘડા નીપજે, જેની જનતા હોથલ હોય. તમારો ભાવ છે, તમારી લાગણી છે, એટલા માટે એક સંત કહે છે કે અસાંજા ગિરિવરજા મોરલા કાકર પેટ ભરા, એ વખત આવે ન બોલીએ તો તો હૈયા ફાટ મરા. કેરાકોટ કકરાણાનો રાજા ઓઢો જામ અને હોથલ હારે જ્યારે લગ્ન કરી અને જેહળને ઝઘરા બે દીકરા હોય, અને આહાડ બાપુ આમ આમ મળ્યો ધડુકવા અને મોરલા બોલે છે અને એ ઓઢા જામની આંખમાંથી આહુડા પડ્યા અને દીકરો જોઈ ગયો અને માને જઈને કહે છે, માં મારા બાપુ રડે છે, શું કામ? કે મને ખબર નથી. એ હોથલ આવી અને ઓઢા જામના ખંભે હાથ મૂકીને કહે છે કે દરબાર, દરબાર આવડો મોટો શું આભ ફાટી ગયો, તમે રોવો છો? ત્યારે ઓઢો કહે છે કે એવું કઈ છે નહીં, પણ આ મારા ભાભીએ મારી માથે સ્ત્રી ચારિત્ર કરી અને મને દેશવટો અપાવ્યો. આ મોરલા બોલે છે ને, મને મારો વતન યાદ આવ્યો, મને મારો કચડો યાદ આવે છે, એટલા માટે મારી આંખમાં પાણી પડ્યું. મને મારો વતન યાદ આવ્યો, મોરલા બોલે છે અને કચ્છ યાદ આવ્યો. એટલી વાત કરીને ધનુષને બાણ જે ઓઢાનું પડ્યું હતું ને, એ હોથલે હાથમાં લઈને તીર ચડાવીને ઠ ઠ ઠ ઠ કરતી દોરી તાણી અને આમ છોડવાની તૈયારી કરીને ઓઢાએ કીધું કે રેવા દે, રેવા દે, આ તો ગાળે ગાળે મોરલા બોલે છે, આમાં કેટલાકને તું મારીશ. અને પછી મોરલા કહેતા હોય કે તું અમને મુઠ્ઠી દાણા નાખ કે ન નાખ એમાં કઈ ફેર ન પડે, પણ આવો હાડ જામ્યો હોય, વીજળી આપને ચીરતી હોય, વાદળ બેવડ ચોવડ ચીડ્યા હોય અને ધરતી માથે ફોરા પડતા હોય ને આવા ટાણે જો અમે ન બોલીએ તો અમારું હૈયું ન ફાટી જાય રામ. એમ તમારે કંઈક લેવું છે ને અમારી પાસે હોય દે નહીં તો અમારું હૈયું ન ફાટી જાય. પણ વાતડિયું વિગતાડિયું જણ જણ જુજવ્યું જડા જડા માનવ્યું. પબ્લિક તો બાપુ જ્યાં પ્રોગ્રામમાં જાય ત્યાં કેટલીય ભેગી થાય છે, માણા તો ક્યાંક ક્યાંક જ આવા થોડાક જ ભેગા થાય છે. જરૂર માણાની છે, પબ્લિક તો બધા અમારા ટકા કાઢી કાઢીને બધી વહી જાય છે. પબ્લિકની જરૂર નથી બાપુ. એવા જયારે માણસો બાપુ સામે કંઈક એવા હૈયા ઉજળા હૈયાવાળા બેઠા હોય ને, કંઈક લેવા બેઠા હોય ને, તે વાતો ન કાઢવી હોય તોય નીકળે. એટલા માટે દુનિયામાં મેં હમણાં કીધું ને એમ, જગતમાં બાપુ નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે. હાલતા થયા વિના કોઈ દી ગામ ન આવે. બાકી મરી જવાનું છે વાત પાકી છે. પછી સંત હોય તોય ભલે, ભગત હોય તોય ભલે, દાતાર હોય તોય ભલે, લુખો હોય તોય ભલે, ચોર હોય તોય ભલે, મરી તો બધાને જવાનું જ છે. પણ જીવન એવું જીવીને મરાય ને કે જગત બાપુ યાદ કરે.
આપણે મર્યા પછી જો ગામમાં 5 જણા હરખી રીતે રોવે નહીં તેને જીવાય ન કહેવાય ને. હે, આપણે મર્યા પછી જો ગામ આખું લાપસી રાંધે એ બલ્લા જઈ તો એ જીવા કહેવાય. અને એવા નથી હોતા જેટલા આપણે જોઈએ એમ થાય કે આમનો જેમ હંકેલો નથી થતો, બિચારા માણાની જેની જરૂર છે એવા માણા બિચારા મરી જાય. મહેનત કરવી પડે બાપુ, મહેનત વગરનો તમને વિચાર કરો કે માણા મરે છે ને માણા રોવે છે, શું કામ? આપણે મરી જવાનું, શું કામ રોવું પડે? પણ એના સદગુણ તમને મને રોવરાવતા હોય, એના કંઈક એવા ભગીરથ કાર્ય હોય ને એ તમને મને રોવરાવતા હોય છે. મહેનત કર્યા વિના મારે તમને દાખલો, એક લુહારનો દીકરો હાંજનું ટાણું વાયુનો કાંઠો અને માળા કરે છે મૂળદાસ અમરેલી. એ વાયુના કાંઠે માળા કરતો હતો ને એમાં જુવાન દીકરી કુએ પડવા આવી અને બાપુ જોઈ ગયા. જો બાપુ, આ સંતની ભૂમિ છે. એક કાળ વિહામો જો જોવો હોય ને, તમારે ઉતારવો હોય ને તો સંતની ઝૂંપડી સુધી વિયા જાજો બાપુ, કાળને હેઠો મારી દે. એમાં અત્યારે તો તમે જુઓ ને તો સંત બનવાનું એટલું બધું હાલ્યું છે ને કે વાત જ જવા દો. અને સંત બનવામાં વાર કેટલી? પીળા લુગડા પહેરી વાળવાના અને ડોકમાં માળા નાખી દેવાના, દાઢીઓ બાઢીઓ વગર ઓલે બધી જ જવાની છે. આપણે હાલ્યા જતા હોય વાંયથી હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કરો. તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું અમારો બેડો પાર કરો? એનું કામ નથી રામ. સંતોએ તો બાપુ પોતે સમર્પણ કરીને જગતને કંઈક તમને મને આપ્યું છે. એ દીકરીને કુવામાં પડવા જોઈ અને બાપુ હળી કાઢીને બાવડું પકડી લીધું. હા હા બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય ઉધાર નથી. પણ કે શું કામ માણા જેવો અવતાર મળ્યો, શું કામ મરવું છે? એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, મારે મર્યા સિવાય ઉધાર નથી. એ કે આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે? તો કે પણ શું કરું? કે પણ વાત કરી તો ખબર પડે ને. એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી, એટલે મારે મર્યા સિવાય ઉધાર નથી. તેથી બાપુ આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે? કે તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. અને એ બાપુ ભારતનો સંત આર્ય નારીને એમ કહેતો હોય કે બેટા તું તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. મૂળદાસ ઈ દીકરી કહે છે કે બાપુ આ દુનિયા તમને મારશે. ઈ કે તું તારું બાળક બચી જતા હોય તો જગત ભલે ને મને મારે. આ સંત કરી શકે, તમારી મારી તાકાત નથી રામ. ઈ હવારે આ જાહેર થયું, ખબર પડી કે આ ઓલા દીકરીના પેટમાં બાળક છે, એનો બાપ તો મૂળદાસ. આખી દુનિયા બાપુ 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 કરતી હતી. આ જગત હાથીની અંબાડીએ ચડાવે ને ક્યારે ગધાડા ઉપર બેહારે કોઈ ભરોસો નથી રામ.
એ અમરેલીની બજારમાં બાપુ ગધેડા ઉપર બિહારી માથે મુંડો કરી જોડાનો હાર પહેરાવી અને મૂળદાસનું ફૂલેકું કાઢ્યું હો અમરેલીમાં. અને રિયો રિયો બાપુ આમ ઈશ્વરને કહે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ બજાડી પડી કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને, આવડા ભલે રાજી થતા. કેવડો સંત છે, કેવું એનું હૃદય છે, કેવું એનું જીવન છે. અને એ ગામ જાકારો આપે અને ઠેબી નદીના હામા કાંઠે બાપુ સાપરું કરી અને મૂળદાસ રહે છે. જામનગર દરબાર આપણા સ્ટેટ, એને મૂળદાસમાં કંઠી બંધાવેલી. અને એને આ વાત સાંભળી કે ભાઈ મારા ગુરુએ આવું કામ કર્યું, બાપુ વગર વિચારે કંઠી તોડી નાખી. આવા બાવાની કંઠીઓ બંધાય? નજરે જોયેલું ખોટું પડે, સાંભળેલું તો પડે, એમાં હું નવાઈની વાત હતી. આય મૂળદાસને વિચાર આવ્યો કે આ જગત ના સમજી શકે, પણ ઓલો ગમે એમ તો 5-25 ગામનો ધણી છે, દરબાર છે, એની પાસે જવું ઈ કંઈક મારી વાતને સમજી શકે. અને અમરેલીથી બાપુ મૂળદાસ જામનગર જાય છે. દરબારગઢમાં જઈને પૂછ્યું કે મારે બાપુને મળવું છે. કે બાપુ તો ઘરે નથી, ક્યાં ગયા? એ કે અમારા મોટા મંદિર છે ને, અહીંયા બધા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ મૂળદાસની માથે આબ ફાટ્યો હો, કરે તારી ભલી થાય, આને મારી કંઠી તોડી નાખી બંધાવા ગયો. પણ એ કે મારે મળ્યા સિવાય જવું નથી, મારે એને મળવું તો છે જ. અને ઈ દરબારગઢથી મોટા મંદિરે જાય, એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો. મરેલી બિલાડી પડી છે, બચડા ટળ વળે છે. એ મરેલી બિલાડીને બાપુ જોડીમાં નાખી અને મૂળદાસ આવ્યા. એ ડાયરામાં આગળ ઠાઠ કચેરી ભરી છે, સંતો બેઠા છે. અહીંયા આવ્યા ને પછી સંતો પૂછે છે કે મૂળદાસ શું આવ્યો? કે બાપુ મારે કઈ કામ નથી, હું તો અહીંથી નીકળ્યો હતો અને મેં એવું સાંભળ્યું કે અહીંયા બધા મોટા મોટા સંતો આવ્યા છે, એક મરેલી બિલાડી પડી હતી, બચડા દૂધ વગરના ટળ વળે છે. મને એમ થયું કે આવા બધા મહાપુરુષો છે, તો બિલાડી જીવતી કરે તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો છું. એમ કહીને ઝોળીમાંથી બાપુ બિલાડી બહાર કાઢી અને મૂકી ડાયરા વચ્ચે. ખરા ખરીના ખેલ આવે ને ત્યાં રામ ખબર પડે. બાકી તો તમે બપોરે આમ ખાઈને ખેતરથી આવ્યો હોય ને ખાઈ પીને હુતા હોય ને તારે આવે બાપુ. દૂધ પુત્રને દીકરાને કોઠીએ જાજી જાર બા ઓણ મૂછ માથે ને પૂંછ માથે ભાર બહુ છે ને હવાશેર લાપસી રાંધીને પાણીએ જવારજો ને ઓણ પનોતીનો વાહો બહુ છે. આજો હમીર દત્તનો તું દૂધો કરશે ને કેશવ લાલો આને પનોતી બહુ નડે, પણ તમને અત્યારે નડે એનું કંઈક કરો, અમને કઈ નડતી નથી. બે બાજરાને બડા દબાવીને હુતાય. ઈ કે મરેલા જીવતા ન થાય. કે બાપુ મરેલા જીવતા થાય જ તેને, આખી દુનિયા પાસે આરતી જ ઉતરાવી છે, નકરા પગે લગડાવા છે.
સંતો કહે છે મૂળદાસ તને અમરેલીએ જાકારો આપ્યો એટલે તારું સટકી ગયું. કે ના બાપુ સટક્યું નથી, બરોબર છે, કાંઈ સટક્યું નથી, આને બેઠી કરો. ઈ કે મરેલા બેઠા ન થાય ને બાપુ ભરકોટીનો મરોડ બદલાણો હોય કે જીવતા ન થાય તમારેથી તો લાવો કમંડળ મારી પાસે. કેવું ભજન કર્યું હશે મારા રામ, એ બાવલીએ કેવું ભજન કર્યું હશે, આંકડા તો કાઢો, આપણે શું ભજન કરવાના હતા રામ. હાથમાં પાણીની અંજળી લઈ અને ઈશ્વરને અરજ કરે છે કે હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાઘ ન હોય અને કોકના પાપ જો મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે ને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. એમ કહીને અંજળી સાટી અને બિલાડી હાલતી થઈ ગઈ. બાપુ ડાયરાની દશા શું થઈ છે? જામનગર દરબાર એ ડાયરામાં જ બેઠા છે. એને બાપુ નક્કી થઈ ગયું કે આનું પાપ હોય નહીં, મેં કંઠી તોડીને ભૂલ કરી અને કાટ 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 પગથિયા ઉતરી ગયો ભાઈ. ચોથા આંસુએ રડતો રડતો સંતી નીકળી ગયો અને જામનગર દરબારે હળી કાઢી કે એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, ઊભા નથી રહેતા. આગળ જઈ અને લાકડી પડી એમ દરબાર પીડ્યા, બાપુ મને આ ખબર નહોતી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે અરે ભલા માણા ઠેઠ અમરેલીથી હું તારી પાસે આવ્યો હતો. આ જગત નો સમજે કે મને એમ કે તું 5-25 ગામનો ધણી છું, તું મારી વાતને સમજી શકીશ, તને મારી ઉપર ભરોસો ન આવ્યો. હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો. એમ તમારું મારું બાપુ ટાણું વિયો જાય ખબર નહીં રહ્યો. એમ તમને મને કંઈક મોકો મળ્યો. મને તો એમ થાય કે માણાને માણા ઉપયોગ ન થાય તો એને મરી જવાય. માણાને માણા નડે છે, બીજા નડતાય નથી કોઈ. હું તો આમ બજારમાં કૂતરા હુતા હોય ને હાજે તો હું આમ નીકળું તો મને એમ થાય કે આમને હારાને કઈ ઉપાધિ છે, આમ જો પેટ ભરીને હુતા. એ છોકરો પરણાવો છે ને ધાબુ ભરવું છે ને ચૂંટણી લડવી છે ને આ કાંઈ લોહી ઉકાળા છે, પ્રોગ્રામ કરવો છે ને યજ્ઞ નવચંડી કરવો છે ને માતાજીનું મંદિર બનાવવું, કાંઈ લોહી ઉકાળા જ નથી. અને ભગવાને હાથ નથી આપ્યા, આપણે રાંધીને ખવડાવવું પડે. મને આ તમે જોવો તો ખરા દુનિયા કેવી ઈશ્વરે બનાવી છે. અને આપણે તમે જોવો તો ભાઈ ને ભાઈ મારી નાખે, એક વેંચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. શું સમય આવ્યો ભલામણા. એક ભાઈ જાય ઉપર, એક જાય જેલમાં, જમીન ત્યાં પડી હોય. એટલે સંતો કહે છે કે ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયાઈ ગયા નિરાય. પછી જેલમાં ગયા હોય ને ભાઈ ખબર કાઢવા જાય ને તો શું કે ખબર, ઓલું પસા વીઘાનું છે ને જાય ભલે જાય, પણ મને બારો કઢાવો તો ઓલી વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. મારા રામ જેટલો એક આ રામાયણ ને રામાયણનો દાખલો તમે લ્યો. રામાયણ અને મહાભારત બે મહાપુરુષોએ તમને મને એક જીવન જીવવાના રાહ બતાવવા માટેના ગ્રંથો છે. રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ. મહાભારત કહે છે હોના નાકાની અણી જેટલું દેવું નથી.
હવે આ મહાભારત વાળાએ શું ભેગું કર્યું અને રામાયણ વાળાએ શું ખોયું મને કહો. રામ જેથી બાપુ વનમાં ગયો ને તેથી રામ લક્ષ્મણને ભલામણ કરે છે, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, 14 વર્ષ કાલ પૂરા થઈ હું આવતો રહીશ. અને તેથી લક્ષ્મણ એમ કહે છે કે મોટા ભાઈ, મોટા ભાઈ, તમે મારા બાપ છો અને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જાતા હોય ને તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક બાપુ નોખી નોખી માયુના છોકરા હતા. વિચાર કરજો, નકર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. આવી બાપુ અયોધ્યાની ગાદી પણ બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો બાપુ. ચાર ભાઈઓમાં કોઈ કે મારે નથી જોતી. અને આ મહાભારતમાં કૃષ્ણએ દુર્યોધનને કીધું, એ કે હસ્તિનાપુરની ગાદી તમે રાખો પણ આ 5 ભાઈઓ હાટું 5 ગામ તો દો. એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું, કે તો બાજવું પડશે. કે બાજવું છે પણ દેવું નથી. આ બાજીને બધા શું પિત્તળ કાઢ્યું મારી પાસેથી, કેટલી સંપત્તિ હતી. પછી ઓલા અમને ગાદી મળી, પછી એ કે હવે આ કાકા ને બાપા ને ભાઈઓને બધાને મારીને કે હવે આ ગાદી આપણે ભોગવવાની. હાલો એ કે હવે હેમળે હાડ ગાળવા, તો પેલા બાજ્યા નો હોત તો. ઝઘડામાં બાપુ હાથ થાય, માર ખાવ તોય ફાયદો નથી ને મારો તોય ફાયદો નથી. ને રામાયણ એમ કે છે કે જેને જોઈને લઈ જાઓ બાપુ, કોઈ દી કાંઈ ઘટ્યું નહીં. આ ગ્રંથો છે ને, મને તો એમ થાય કે આ રામાયણમાંથી મને એવું નથી લાગતું કે રામ કઈ દુખી થયા હોય 14 વર્ષમાં. દુખી બુખી ન થયા હોય, આપણે હતા નહીં એટલે આપણે કઈ જોયું નથી એટલે 100% ન કહે. પણ કહેવાનો મતલબ કે આ જે છે ને એ બધું તમને ને મને કંઈક લાઈન બતાવવાની વસ્તુ છે.